તો જય સોમનાથ દોસ્તો, આપણે અત્યારે જઈએ છીએ સોમનાથ મેળામાં અને આપણી સાથે છે ફર્સ્ટ પર્સન જ હું તમને બતાવું જે આપણે વ્લોગમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આપણી સાથે નિલેશભાઈ અને હાર્દિકભાઈ.
એઝ ઓલવેઝ હું તો આ હોય જ.
હા, હાર્દિકભાઈ તો હોય છે. તો અત્યારે નીકળીએ છે સોમનાથ મેળામાં અને વાગી ગયા છે 8:45 જેવું. તો ચલો અહીંયાથી નીકળીએ અને પહોંચીએ સોમનાથ. તો આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે સોમનાથ અને ગાડી આપણે અહીંયા હોટલને પાસે પાર્કિંગ કરી લીધી છે. હોટલવાળા સિક્યુરિટીને આપણે ચા પાણી દઈ દેશું એટલે થઈ જશે ને. અંદર આપણે હેલ્મેટ ને બેગ બધા મૂકી દીધા છે અને પહોંચી ગયા છે આરામથી. બાકી હાર્દિકભાઈ, હવે કરીએ એન્જોય આજ મેળામાં.
જોઈએ, અમે પહેલી વાર જ આવ્યા છે.
અમે પણ આજે પહેલી વાર જ આવ્યા છે અને અત્યારે જોઈએ આપણે મેળામાં કેવી મજા આવે. બાકી અમે આવીએ હમણાં થોડી વારમાં. આપણે બાપુ ક્યાં ગયા?
માલિક ટપ્પા ગયા. બાપુ હમકો છોડ કે કહાં ચલે ગયે બાપુ?
બાપુ ક્યાં ગયા?
સેકન્ડ.
પબ્લિક છે અત્યારે સોમનાથમાં અને બંદોબસ્ત પણ બહુ સારામાં સારો છે અત્યારે ટ્રાફિક પોલીસનો અને ગુજરાત પોલીસનો આપણો. અને તમારા પર્સ ને મોબાઈલની ખાસ તમે ધ્યાન રાખજો. બાકી અમે હાથમાં જ રાખ્યું છે અને ખાસ ધ્યાન રાખજો તમારા પર્સ ને અને મોબાઈલની બધું.
હવે હાથમાં લઈને ફરે.
આપણે અત્યારે પહોંચી ગયા છે મેઇન ગેટ સોમનાથ. અને ભાઈ, આ મેળો કયો મેળો કહેવાય? આપણે બાપુની પાસે પૂછજો, બાપુને માઇક આપી દઈએ. બાપુ, આ કયો મેળો કહેવાય?
આપણે દર વર્ષે આ મેળાનું આયોજન થાય છે. આ મેળાનું નામ છે કાર્તિકેય પૂર્ણિમાનો મેળો અને મોસ્ટ ઓફ શિયાળામાં જ આનું આયોજન થાય છે અને બધા આનો આનંદ ઉઠાવે છે.
આ વખતે મેળો થોડો લેટ છે.
આ વખતે લેટ છે. ઓલે વખતે હતું ત્યારે થોડી ગરમી હતી ત્યારે હતો.
વરસાદના લીધે લેટ છે આ વખતે મેળો. હા, એક્ઝિબિશન હસ્તકળાનું જ છે, તો આપણે જોઈએ અંદર શું શું છે. હસ્તકળા હાથેથી બધું બનાવેલું હશે, હેન્ડમેડ, બરાબર ને? બરાબર. તો અત્યારે આપણે આવી ગયા છે હસ્તકળા અંદર એક્ઝિબિશનમાં અને ઘણી બધી વસ્તુ છે, બધા અલગ અલગ સ્ટોર છે. જાણે કે અહીંયા પર્સ ને એવું બધું છે, ભલે શૂઝ ને એવું બધું છે, ડ્રેસ ને એવું બધું છે, મતલબ બધી અલગ અલગ વેરાયટીનું બધું જ છે અહીંયા. હાર્દિકભાઈને કંઈક વિચાર લાગે છે લેવાનો. હાર્દિકભાઈ કેવાકની ખરીદી ક્યાંક ધ્યાન જાય છે. હાર્દિકભાઈ, કેના માટે તમારે લેવું છે? હે, ઝુમકા ગોતે છે હાર્દિકભાઈ.
ઝુમકા ગોતું.
પણ હાર્દિકભાઈ, લેવાના કેના માટે?
તો હવે તમને ખબર છે ને, ભાઈને ખબર છે.
કોના ભાઈ, તમને ખબર છે?
ભાભી માટે.
ભાભી? હે ભાઈ, ભાભી માટે ગોતવાના છે નહીં.
લેડી લોકો વારો નહીં આવવા દેતો ભાઈ.
નીકળીએ આપણે.
પેલે હાથ કલામાંથી આવીને અત્યારે સરસ મેળો 2025 અંદર જાય છે એક્ઝિબિશનમાં.
વખત જોયું છે, આ કંઈક
હા, એ જ ને, કાંઈક આખું અલગ જ છે, પણ જોઈએ હવે અંદર શું શું છે. પેલા જોઈએ, અમે પણ પેલા જોઈએ બધું. આ બધું હસ્તકલા જ છે કદાચ તો. આ સબસે ભારત મંડળ, સરસ મેળો. આ બધું હેન્ડમેડ જ છે મોસ્ટ બધું. પક્ષીના માળા ને એવું બધું છે બધું, અને મોસ્ટ બધું હેન્ડમેડ જ લાગે છે અહીંયા. તો અત્યારે આપણે પહોંચી ગયા છે જ્યાં લોક ડાયરો છે અને સામે માયાભાઈ લાઈવ છે સામે, માયા સામે માયાભાઈ છે લાઈવ.
માયાભાઈ લાઈવ છે.
અને ખૂબ એટલે ખૂબ ટ્રાફિક છે અત્યારે સોમનાથ મેળામાં. ક્યાં બેઠવાનું?
હોડીમાં બેઠવાનું છે.
ક્યાં?
હોડી હોડી.
હોડીમાં. ભાઈ હાર્દિક, તમારે ભાઈ તમારે ક્યાં બેઠવાનું છે? એકય માં નહીં, એકય રાઈડમાં નહીં?
બિલકુલ રિસ્ક નહીં લેને.
બોલ બોલ. ભાઈ મસ્ત મસ્ત ખાવાનું ને પીવાનું બધું ચાલુ છે અહીંયા.
ભાઈ બળી ગયા.
હે બળી નથી ગયા. સામે લોક ડાયરો ચાલુ થઈ ગયો છે. માયાભાઈ અને કીર્તિદાન ગઢવી બને છે લોક ડાયરામાં, અને સાથે ઘણા બધા લોકો અહીંયા પિકનિકની જેમ આપણે નાસ્તો ને બધું કરી રહ્યા છે.
ઉડાડીને બતાવો તો.
જો ભાઈ ઉડાવીને બતાવે છે. ઓ my God, જો અહીંયા સુધી ગયું છે, આવી ગયું છે. વાહ, બહુ મસ્ત. અહીંયા કંઈક ચાલુ છે, જોઈએ આપણે શું ચાલુ છે. તો લેડીઝ માટે મેળામાં બહુ બધી વસ્તુ છે, આપણે જેન્ટ્સ માટે નથી. તો બીજું શું કરીએ, નથી તો.
હા, લેડીઝ માટે દરેક મેળામાં આ જ વસ્તુ છે કે લેડીઝ માટે બધું મળી રહે.
પીવાનું પાણી છે, તો લાભ સારું કહેવાય કે મેળામાં આ સુવિધા કરેલી છે પાણીની. અને બાકી એટલી સુવિધા ન હોય પણ સારી છે કે અહીંયા ફ્રીમાં પીવાનું પાણી મેળામાં મળે છે. સારી સુવિધા છે બધી.
कोई सेल नहीं, कोई बैटरी नहीं, डबल बेरिंग होता है, दोनों सेट चलता है।
તો ભાઈ કેટલા છે?
હાલ બાપુ, હાલ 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 બાપુ, થઈ જાય, હાલ હાલ હાલ.
100 રૂપિયામાં 1000 રૂપિયા છે બાપુ, ભલે થઈ જાય.
હા, નીલેશ
નિલેશ ભલે થઈ જાય.
મારી તો એટલે હકીકતમાં 1 મિનિટ તો થઈ જાય.
તો જો 100 રૂપિયા 1000 રૂપિયા છે એટલે આપણું થઈ જાય. હાર્દિક.
2 મિનિટ લટક્યો, યમરાજ જ લેવા આવશે.
તો ભાઈ, આપણી પાર્ટી તો ના પડે જ. હા ભાઈ, જો જાય છે, ભલે કરે. તો ભાઈ ટીંગાય જ. જોવામાં ઈઝી લાગે, બાકી ઈઝી નથી રહેતું, કેમ કે આપણે જીમ કરીએ એટલે આપણે ખબર છે. આપણે આ ક્લિપ ફાસ્ટ ફોરવર્ડ બતાવી દઈશું, ભાઈ લટકાય છે કે નથી લટકાતા. લે ભાઈ, કેટલો થયો? હે? અચ્છા, 1 મિનિટ થઈ ભાઈ, 1 મિનિટ થાય ને ભાઈ ઉતરી ગયા. હજુ 1 મિનિટ રહી ગયા હોત તો રહી જત આપણે. હા, 1 મિનિટ રહી ગયા હોત તો ન થઈ જાત?
1 મિનિટ ન થાય.
ન થાય?
2 મિનિટ, 1 મિનિટ થઈ જાય પણ 2 મિનિટ ન થાય.
નહીં, મારો વાંધો શું કરું?
એમાં તો બેરિંગ આવે તો ફરે ને ઉપર લાઠી મુકાઈ જાય.
અચ્છા, એમ છે. તો અત્યારે આપણે મોસ્ટ ઓફ સોમનાથનો મેળો કવર કરી લીધો છે 90%. પણ રાઈડ છે બધી નાના છોકરાઓ માટે છે, મતલબ મીડિયમ એજ માટે, અને મોટા કોઈ હા, અત્યારે મોટા ચકડોળ કે એવું કોઈ છે નહીં સેફટી માટે થઈને, કેમ કે પાસ્ટમાં એટલા ઇન્સિડન્ટ બની ગયા એટલે એના લીધે સેફટીના લીધે મોટા ચકડોળ કે એવું કોઈ છે નહીં.
અમારા તો છોકરાઓ નથી જોકે.
અને સારું પણ કહેવાય કે ભાઈ ઇન્સિડન્ટ ન થાય. બાકી જો નાના નાના ભૂલકા રમે છે બધા. આ છોકરા જો, છોકરા ફૂલ મોજ કરે ભાઈ સાહેબ. જો છોકરા ફૂલ મોજ કરે છે ભાઈ મેળામાં. ઘણી જગ્યા કોપીરાઇટ લાગવાથી આપણે એટલો વ્લોગ નથી બનાવતા, કેમ કે બધી જગ્યાએ સોંગ ચાલુ ને ચાલુ જ છે. ઓ ભાઈ સાહેબ, સોમનાથ મેળામાં બધા ભાઈબંધો બધા આવ્યા છે.
Ridez With Sumit ને LIKE કરો, follow કરો, સબસ્ક્રાઇબ કરો.
નીચે બટન દેખાય બધી દબાવી દો.
જે ફોટામાં દેખાતો એ બધી દબાવી દેજો.
મળીએ બધાને, બાય બાય.
બાય બાય, આવજો.
મસ્ત વસ્તુ છે, આગળ બતાવો તો ચાવી ફેરવીને બતાવો બતાવો. આર્ટ ભાઈ છે ભાઈ, કંઈક યુનિક છે વસ્તુ. તો આ હાર્દિકભાઈ કંઈક પૂછપરછ કરવા ગયા છે ખાવા પીવાનું.
A few moments later.
કેમ થયું હાર્દિકભાઈ?
મને હમણાં યાદ આવ્યું કે મારું ગળું ખરાબ છે એટલે હું કઈ
હા, ભાઈ નું ગળું ખરાબ છે તો વાંધો નહીં. આપણે ક્યાંની છે તમારે? હે, સાઈ ફૂડ ક્યાંનું છે?
ગોલાના ચોકડી પેલા બેકરી સામે.
બરાબર, વેરાવળ જ. બાકી ખુશી ફાસ્ટ ફૂડ છે, ત્યાં જરૂર આવજો તમે.
મેળામાંથી લે છે વિદાય અને આપણે એક્ઝિટ ગેટ ઉપર હવે જઈએ છે. કેમ કે ભાઈ, આગળ શું થાય એટલે તો અત્યારે આપણે લઈ લીધી છે સોમનાથ મેળામાંથી એક્ઝિટ અને ખૂબ મજા આવી.
આગળ શું થાય છે કઈ નક્કી નથી.
બસ રાઈડમાં નહીં બેઠા, કેમ કે બહુ ટ્રાફિક હતું અને વસ્તુ ખોવાઈ ગઈ તો આપણે અહીંયા મળશે.
ખોવાઈ ગયો તો અહીંયા મળે.
પોલીસનો બંદોબસ્ત બહુ બધું સારો છે અને અત્યારે આપણે લઈએ છીએ અત્યારે એક્ઝિટ.
પબ્લિકનો ઘસારો હતો હજી.
પબ્લિકનો ઘસારો વધવામાં જ છે, વધવામાં જ છે અને પોલીસનું કામકાજ બહુ મસ્ત છે અને બંદોબસ્ત બહુ સારામાં સારું છે. એટલે તો અત્યારે આપણે ગાડી નીરજભાઈ ચલાવે છે. આપણે આજે સ્પ્લેન્ડર લઈને આવ્યા છે, આપણી ક્લાસિક નથી લઈને આવ્યા. અત્યારે જઈ રહ્યા છે સોમનાથ મંદિરે, બારોબારથી દર્શન કરી લઈએ. બાકી પાર્કિંગ જો તમે, અને અહીંયાથી તમને મેળાનું તમને થોડુંક લોકેશન બતાવું. ટ્રાફિક જો તમે ખાલી કેટલું છે, પબ્લિક જ પબ્લિક છે બધી બાજુ. સોમનાથ મંદિરમાં જરાય એટલે જરાય ટ્રાફિક નથી. એનું મેઇન રીઝન મેળો, સોમનાથનો મેળો છે. કેમ કે અત્યારે બધી પબ્લિક, બધા જે વેચવાવાળા જેટલા પણ માણસો હોય, લારીવાળા કે A to Z બધા બધે બધા અત્યારે સોમનાથ મેળામાં છે. અને સામે સોમનાથ મંદિર. લખી દો કોમેન્ટમાં હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો અત્યારે આપણે નીકળી ગયા છે સોમનાથથી.
है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे। मैं ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना।
તો આપણે પહોંચી ગયા હતા સોમનાથથી કોડીનાર ટોપ સાઈડ અને અહીંયા આપણે નાસ્તો અને બધું કરી લીધું છે. અને વ્લોગ સારું લાગ્યું તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી કોઈ મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય સોમનાથ.